અને આજે અહીંયા છે ને રૂક્ષ્મણી વિવાહ એવો કાર્યક્રમ છે, તો બધા મહેમાનો જો અત્યારે ચાલુ જ છે ગેટેથી, તે અહીંયાથી જો બધે ચાલુ જ છે મહેમાનો આવવાનું. આ બાજુ જો બધે પ્રસાદનું બધું બનાવે છે, જમવાનું બધું રેડી થાય છે.
ચાલો, તો આ બધા આજે છે ને સપ્તાહ સાંભળવા ગયા હતા, તો કેવી તમને મજા આવી?
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે અમે જો પાછા ખંભાળિયા ગામમાં પહોંચી ગયા છીએ સપ્તાહ સાંભળવા. અને આજે અહીંયા છે ને રૂક્ષ્મણી વિવાહ એવો કાર્યક્રમ છે, તો બધા મહેમાનો જો અત્યારે ચાલુ જ છે ગેટેથી, તે અહીંયાથી જો બધે ચાલુ જ છે મહેમાનો આવવાનું. અને અહીંયા જો આપણે પાછા મુનિબેન ભેગા થઈ ગયા છે, તો એ મામાને ઘેર રોકાણા હતા. અને આમાં દિત્યાબેને જો આજે તો રજા રાખી દીધી છે. અંદર જઈ સપ્તાહ સાંભળશું. અને આજે તો રૂક્ષ્મણી વિવાહ છે, એટલે બહુ મસ્ત કાર્યક્રમ છે અહીંયા. આપણે તમને આગળ વિડીયોમાં બતાવશું. આ બાજુ જો બધે પ્રસાદનું બધું બનાવે છે, જમવાનું બધું રેડી થાય છે. ને આ બાજુ જોઈ લો તમે માણસો, જોરદાર માણસો અત્યારે આજે આવકમાં જ છે બધા. ધીમે ધીમે ચાલુ જ છે આવવાના. કામાસી હજી તો સવારનો ટાઈમ છે, એટલે હવે ધીમે ધીમે માણસોનો ભરાવો થતો જ જાહે.
હા.
એ શારદી નવરાત્રીની પૂર્ણિમા અને આ વાસંતિક નવરાત્રીની એ કાલે આવવાની છે. પેલા એક દિવસ એડવાન્સમાં.
અહીંયા જો મહાદેવજી સપ્તાહ વાંચે છે, બાજુમાં રાધે કૃષ્ણ પણ ઊભી રહી ગયા છે.
કાલે ભગવાનના લગ્ન છે માધવપુરમાં, એક દિવસ આપણે પાછળ, અને ચૈત્ર સુદ પૂનમના એક દિવસ આગળ.
અને અહીંયા તમે જ્યાં નજર કરો ને ત્યાં નકરી તમને પબ્લિક જ દેખાશે. બંને બાજુ એટલી ટ્રાફિક છે ને.
એટલે અમે એટલા એડવાન્સ છીએ, કારણ કે કૃષ્ણ પેલા શારદી નવરાત્રીની પૂર્ણિમા, ચૈત્ર નવરાત્રીની પૂર્ણિમા એક મહારાસ થાય એ ત્યારે રાત્રિના થયો હતો.
જાન પણ આવી ગઈ છે, બેન્ડ વાજા સાથે જાન આવે છે અહીંયા. પછી આગળ તમને વિડીયોમાં બતાવશું.
અને જાન લઈને આવ્યો છે, દ્વારકાધીશ પધાર્યા છે.
અને જાનવાળા લોકો સીધા ઉપર આવી જાય. જાનૈયા માટે ઉપર.
ચાલો તો સપ્તાહ પૂરી કરી અને અમે આવી ગયા છીએ પ્રસાદ લેવા. અને અહીંયા જો મસ્ત મજાની આપણે થાળીમાં પ્રસાદ લઈ લીધો છે. ગુંદી, ગાંઠિયા, પછી મગનું શાક, દાળ ભાત ને શીરો છે ગરમા ગરમ અત્યારે. અને જો અહીંયા બધા બેસી ગયા છીએ જમવા. તો ચાલો ફટાફટ આપણે પ્રસાદ લઈ લઈએ. ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે, પ્રસાદ લઈ લીધો છે અને જમવાનું પચાવવા માટે જો અહીંયા દિત્યાબેન આવી ગયા છે જમ્પિંગ જમ્પિંગમાં. કા દિત્યા? હાય. હા, વાહ. હા એલા, દિત્યાએ તો જમ્યું પણ નથી અને તોય આવી ગઈ જો ઠેકડા મારવા. એને ભૂખ જ નહોતી લાગી, અહીંયા આવવું હતું ને એટલે. તો દિત્યા અને હીરવા અને બધા જો અહીંયા એન્જોય કરે છે. તો દિત્યાબેને જમ્પિંગ જમ્પિંગ કરી લીધું ને હવે જો ગુલ્ફી ખાવા માટે આવી ગયા છે. બધા અલગ અલગ ટાઈપની અલગ અલગ ફ્લેવરની લઈ લીધી છે ગુલ્ફી. કા ગરમીમાં થોડીક ઠંડક થઈ જાય. આ ગુલ્ફી ખાઈ લે ને એટલે સીધું ઘર આવી જાય કા બધા. હે?
ઠેકડા મારી પછી આવી ગુલ્ફી લઈને ભાગી.
હા, અમે મેં ચોકોબાર લીધી છે એટલે હવે ફટાફટ ગુલ્ફી ખાઈને પછી ભાગવાનું છે સીધું ઘેર. દિત્યાને જો અલગ અલગ ફ્લેવર બધા જોતા હોય. મેંગો ડોલી લીધી ને હવે ચોકોબાર જોઈએ.
આમ જો, આમાં બાપા ભલે.
અમારે વચ્ચે બેન્ડ પાર્ટી વાળા આવી ગયા છે. તમારે કોઈને ઓર્ડર દેવો હોય તો આ બેનને નામ લખાવી દેજો, લગ્ન પ્રસંગમાં પહોંચી જશે. ચાલીને પછી જો મામાના ઘેર પહોંચી ગયા અને મામાના ઘેર પહોંચીને જો અહીંયા આપણે મસ્ત મજાની સોડા પીવાની છે, કેમ કે આખી બોટલ લઈ લીધી. હવે આ બધા મહેમાનને આપણે સોડા પાઈ દઈએ અને થોડાક ઠંડા થઈ જાય. ગામાસી હાલીને આવી ને તડકો લાગી ગયો.
હા. તડકો લાગ્યો કે જા સોડા લેતી આવી.
હા, એટલે થમ્સઅપ પી લે. દિત્યાબેન જો અહીંયા પૂગી ગયા થમ્સઅપ પીવા. પી લે.
હા, પી લે, પી લે.
તો સપ્તાહ પૂરી કરી લીધી, બધા મામાની ઘરે બેસી લીધું, ચા પાણી પી લીધા ને હવે આપણે થઈ ગયો છે જવાનો ટાઈમ. એટલે હવે અત્યારે આપણે ઓન the way જઈએ છીએ આદરી. અને અત્યારે આપણે જો મામાને સાથે લઈ લીધા છે. કા મામા? સુતા હતા ને તો નીંદર બગાડી, ઉઠાડ્યા અને આપણને જો અડધે સુધી મૂકવા આવે છે મામા. કેમ કે અહીંયા છે ને રિક્ષા ને એવું કઈ મળતું નથી. બધાને અત્યારે તો પર્સનલ વાહન થઈ ગયા હોય એટલે બધા પોતપોતાની રીતે જતા હોય. પણ અમે આજે છે ને ફરતા ફરતા આવ્યા છીએ, કેમ કે નરેશ હતા નહીં ઘરે, સુતા હતા એટલે એને ઉઠાડ્યા નહીં, અમે એમનેમ જ આવી ગયા. એટલે હવે આપણે ફરતું ફરતું બસ કે રિક્ષા કે જે મળે ને એમાં જવાનું છે. થોડાક સુધી મામા મૂકી જાય અને પછી આપણે ત્યાંથી બસ કે રિક્ષા જે મળશે એમાં બેસીને પહોંચવાનું છે આદરી. બરાબર ને દિત્યા? દિત્યાને એમાં બહુ મજા આવે બસમાં રિક્ષામાં બેસવાની કા? ચાલો તો રિક્ષામાં બેસીને હવે અમે મોટા વાહનમાં બેસી ગયા છીએ બસમાં. અને હવે જો અમે સુભાષી પહોંચ્યા બસ મળી ગઈ એટલે દિત્યાબેન તો જો રસ્તામાં જ સુઈ ગયા, એટલે એને બસમાં સુવડાવી દીધા છે. હમણાં.
5 જ મિનિટમાં ઘેર પહોંચી જવાના છીએ.
ચાલો, તો આ બધા આજે છે ને સપ્તાહ સાંભળવા ગયા હતા, તો કેવી તમને મજા આવી અહીંયા સપ્તાહ, કેટલું જ્ઞાન લીધું?
અરે જોરદાર મજા આવી નરેશ. આજે તો એટલું માણસ ને એટલી પબ્લિક હતી ને કે એની વાત જ પૂછોમાં, કેમ કે આજે છે ને રૂક્ષ્મણીના વિવાહ હતા, રૂક્ષ્મણી વિવાહ એટલે જાન લઈને આવ્યા હતા ગામમાંથી લોકો, અને જે બાર ગામના મહેમાનો આવ્યા હતા ને તો અલગ, આપણા આદરીના પણ કેટલા બધા માણસો ત્યાં આવ્યા હતા સપ્તાહ સાંભળવા માટે.
હમ હમ
ને એટલી ટ્રાફિક ને એટલું માણસની મેદની હતી, પણ આમ મજા જ આવ્યા કરે એમ, એટલું મસ્ત વાતાવરણ હતું ત્યાં.
હમ તો ને આપણે
નકર એટલો તડકો ને એટલી ગરમી હોય તો માણસ માણસની ગરમી કેવી થાય, પણ ત્યાં જરાય તમને ગરમીનો અહેસાસ જ નહોતો થતો એમ આમ.
દરિયાકાંઠો, એ દરિયાકાંઠો જ છે એટલા માટે.
હા, નરેશના મામાનું ગામ જ છે, ન્યાય દરિયો છે.
હમ
તો મમ્મી તો સપ્તાહના પૂરેપૂરો, મમ્મીએ તો સપ્તાહનો લાભ લીધો છે. જ્યારથી સપ્તાહ સ્ટાર્ટ થઈ ત્યારથી તે હજી કાલે એન્ડ છે સપ્તાહનો, ત્યાં સુધી મમ્મીએ રોકાઈ અને મસ્ત મજાની સપ્તાહ સાંભળી લીધી છે.
હા, મમ્મીએ પૂરેપૂરો લાભ લીધો છે સપ્તાહનો.
કેમ કે આપણે એને, હા, અમે 2 દિવસ ગયા હતા અને પેલા દાંડિયા રસમાં ગયા હતા, અને આજે અમારે પાડોશમાંથી જાતી હતી બાયું, એટલે એના ભેગી હું ને દિત્યા ગયા હતા, પણ મજા આવી ગઈ એમ. અને આવતા વર્ષે પણ નરેશ પાછી બેસવાની છે સપ્તાહ, આજે અનાઉન્સમેન્ટ કર્યું, ગામના લોકો પાછી બેસાડશે.
સારું કહેવાય એમ. આની પહેલાં પણ 1.5 વર્ષ પહેલાં પણ હતી, આ વર્ષે પણ છે ને આવતા વર્ષે પણ ફિક્સ થઈ ગયું.
ફિક્સ થઈ ગયું, આજે નક્કી થઈ ગયું એમ કે ગામ લોકો, સમસ્ત ગામ લોકો દ્વારા સપ્તાહ બેસાડવાની છે આવતા વર્ષે. અત્યારે ઘડિયાળમાં છે ને 10:30 જેવો ટાઈમ થઈ ગયો છે ને આજે તો આખો દિવસ આપણે બહાર ગયા હતા એટલે થાકી ગયા છીએ અને ઘરનું બધું કામ મૂકીને ગઈ હતી સવારમાં, કેમ કે પછી લેટ થઈ જતું હતું એટલે ખાલી રસોઈ કરીને જ વહી ગઈ હતી, ઘરનું બધું કામ બાકી હતું. તો કાલે સવારે આપણે ઘરનું બધું કામ પૂરું થશે. અત્યારે તો બહુ થાકી ગયા છીએ, કેમ કે ટ્રાવેલિંગ કર્યું હતું, આમ છૂટા સાધનમાં ગયા હતા એટલે આમ ફરતા ફરતા વાર લાગે ને થાક પણ બહુ લાગે. એટલે ચાલો વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.